તો કચ્છમાં ધુમ્મસ ભર્યું વાતાવરણ છવાયું. ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને પડી રહી છે તકલીફ. તો એરપોર્ટ પર ધુમ્મસ છવાતા ફ્લાઇટોના સમયમાં પણ કરાયો ફેરફાર. તો લોકો પણ કરી રહ્યા છે બેવડી ઋતુનો અનુભવ. મહત્વના સમાચાર કચ્છથી કહી શકાય કે કચ્છમાં વાતાવરણમાં ધુમ્મસ છવાયું, જોકે ઝીરો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકોને પડી રહી છે તકલીફ. તો એરપોર્ટ પર પણ ધુમ્મસ છવાતા ફ્લાઇટોના સમયમાં કરાયો છે ફેરફાર. લોકો બેવડી ઋતુનો કરી રહ્યા છે અનુભવ. તો કચ્છમાં વાતાવરણમાં ધુમ્મસ છવાતા લોકોને પડી રહી છે હાલાકી, જો કે લોકો બેવડી ઋતુનો કરી રહ્યા છે અનુભવ. તો ઝીરો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકોને પડી રહી છે તકલીફ. એરપોર્ટ પર પણ ધુમ્મસ છવાતા ફ્લાઇટોના સમયમાં કરાયો છે ફેરફાર. તો મહત્વના સમાચાર કચ્છમાં વાતાવરણમાં ફરી આવ્યો છે પલટો. વાતાવરણમાં ધુમ્મસ છવાતા ફ્લાઇટોના સમયમાં કરાયો છે ફેરફાર. તો વાહન ચાલકોને પણ પડી રહી છે તકલીફ. લોકોએ પણ બેવડી ઋતુનો કર્યો અનુભવ. તો ઝીરો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકોને થઈ રહી છે તકલીફ.